બાકી આખી દુનિયા ભાગે છે. હવાર થાય ને શું કરીએ આપણે? ભાગો ભાગો, કોઈની પાસે ટાઈમ છે સાહેબ? અમારા નાના ગામડાના ગામડિયા માણસો પાસે ટાઈમ નથી, તમારી પાસે ક્યાંથી હોય? પણ જાય છે ક્યાં? હાલો બધાય હાલો. એક શબ્દ છે સાહેબ, રેટ રેસ, એટલે ચૂહો કી દોડ. બધા ભાગે, એમાં એક ઉંદરડો બીજાની ઉપર ચડીને ભાગે, બીજો બીજાને અટકાવવાનું કરે, બધા અલગ અલગ પ્રપંચો કરતા કરતા ભાગે. પછી એક સદગુરુ એક ઉંદરડાને પકડ્યો, ભાઈ ક્યાં જવું છે? તો કે મને મૂકો, ટાઈમ નથી, આ બધાની પાછળ. પણ ક્યાં? તો કે એ ખબર નથી. બધા કુવામાં પડે, તમે પડશો. યાત્રા એ બહુ મહત્વની વસ્તુ નથી, કઈ દશા છે તમારી અને કઈ દિશા છે એ મહત્વનું છે. મારી તમારી દશા બદલી નાખે, મારી તમારી દિશા બદલી નાખે સાહેબ. વલસાડ ચોકડી પર તમે લેફ્ટ માર્યું હોય મુંબઈ જવા માટે અને તમારે અમદાવાદ જવું હોય તો ડાબુ માર્યા પછી કોઈ દિવસ અમદાવાદ ન આવે સાહેબ. પણ જો ગુરુ કૃપા થાય તો રસ્તાઓ ફરી ગયા સાહેબ, દિશાઓ ફરી ગઈ, બધું જ સંભવ છે. યોગ લગન ગ્રહ વાર તિથિ સકલ ભયેવું અનુકૂળ. જીવનમાં ક્રાંતિ ક્યારે થાય? યોગ, લગ્ન, ગ્રહ, વાર અને તિથિ, આને મુહૂર્ત કહેવાય, આને પંચાંગ કહેવાય. આજે તમે તો ગુરુ સાનિધ્યમાં સદૈવ રહો છો, પણ હું એમ કહું છું કે મારું પંચાંગ આજે અનુકૂળ થયું છે. ગ્રહ ગોચરમાં વૃષભમાં ગુરુ આવ્યા એ પહેલા મારા જીવનમાં ગુરુનો પ્રવેશ થયો છે. મહારાષ્ટ્ર ડે, ગુજરાત ડે, પણ ખગોળીય ઘટના પણ આજે નેમીજી ગુરુ પ્રવેશ કરે છે આજે વૃષભ રાશિ. પણ ઘણાના જીવનમાં અનેક વખત કુંડળીમાં ગ્રહો આંટા મારી ગયા, પર એના જીવનમાં ક્યારેય ગુરુનો પ્રવેશ ન થયો.